છોટાઉદેપુર જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનના સંચાલકોએ પોતાની પડતર માંગણીઓને લઈ જિલ્લા પુરવઠા અધિકારી તેમજ તાલુકા કક્ષાએ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનના સંચાલકોની વર્ષો જૂની પડતર માંગણીઓનો ઉકેલ નહીં આવતા આક્રમક વલણ અપનાવ્યું છે. છોટાઉ જિલ્લાના વ્યાજબી ભાવની દુકાનના એસોસિએશનના દ્વારા છોટાઉ જિલ્લા પુરવઠા અધિકારી અને છોટાઉદેપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યું મુજબ, નવેમ્બર 2025થી વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણ અળગા રહેવાનો નિર્ણય કરાયો છે. જિલ્લા તેમજ તાલુકા એસોસિએશનને જણાવ્યું કે તેને વર્ષો જૂની માંગણીઓ અંગે રાજ્ય એસોસિએશન દ્વારા ગુજરાત સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ નિર્ણય કે સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Association અને ગુજરાત ફેર પ્રાઇસ દ્વારા આંદોલનનો માર્ગ અપનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સંચાલકોને મુખ્ય માંગણીઓ કમિશન દરમાં વધારો કરવો, પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો કરવો, સિંગલ પ્રિન્ટર દ્વારા બે બિલની જોગવાઈ કરવી, સમિતિ સભ્યોનું બાયોમેટ્રિક વેરિફિકેશનનું પરિપત્ર રદ કરવો, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોનું નિરાકરણ લાવવું વગેરેનો સમાવેશ થાય છે. જિલ્લા પુરવઠા અને મામલતદારને જણાવ્યું કે આ અંગેનો રિપોર્ટ ઉપલા અધિકારીઓ સુધી પહોંચાડો, યોગ્ય નિર્ણય કરવા નિરાકરણ લાવવા કહ્યું હતું. સંચાલકોનો ઉદ્દેશ ગ્રાહકોને વ્યાજથી વંચિત રહેવાનો પ્રશ્ન ઊભો ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે. સરકાર તરફથી યોગ્ય પ્રતિભાવ નહીં મળે તો આંદોલન ચાલુ રહેશે એમ એસોસિએશનના અગ્રણીઓ દ્વારા જણાવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાના સરકારી અનાજની દુકાનના સંચાલકોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા વ્યાજબી ભાવની દુકાન એસોસિએશનના ઉપપ્રમુખ તેમજ છોટાઉ તાલુકા સરકારી દુકાન સંચાલકોના મંડળના પ્રમુખ વિનુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
હા, આજે તમે આવેદનપત્ર આપ્યું છે, શું કહેશો?
આજે અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના વેપારીઓએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે, કારણ કે સરકાર તરફથી અમારી પડતર માંગણીઓ લાંબા સમયથી સંતોષવામાં આવતી નથી. તેથી રાજ્યના બંને એસોસિએશને અમારી હડતાળ જાહેર કરેલી છે. એમાં અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો આમાં જોડાયેલા છે. જ્યાં સુધી અમારી પડતર માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યારે સુધી અમે વિતરણ તથા સરકારી અસહકાર આંદોલનથી અમે જોડાયેલા છે. 1 નવેમ્બર 2025.
શું નામ આપનું?
બારે રાકેશભાઈ ચિમનભાઈ, બોડેલી તાલુકો, જિલ્લા ઉપપ્રમુખ. અમારા જોડે ફતેહસિંહભાઈ કવાડ, જિલ્લા પ્રમુખ અને તમામ તાલુકાના પ્રમુખો બધા હાજર છે.
ચાલો બોલો. આજે તમે આવેદનપત્ર આપ્યું છે, શેના?
આજે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારોને પૂરેપૂરું કમિશન આલે. સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં આપતી. એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અલગ અલગ કરીને આપે છે, પણ કોઈ મહિને 35 રૂપિયા આવે, 40 રૂપિયા આવે કે પછી 250 રૂપિયા આવે, કઈ શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં. એટલે પૂરેપૂરું કમિશન આલે. વત્તા બીજું કે માલ 15 કે 20 તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર, અને પછી 21 તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે, દુકાનો પર સર્વર ચાલતું નહીં. ગ્રાહકો દિવસમાં કે પછી 2-3 દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે. એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો, એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે. એ ફિંગર પણ એક જ કરવામાં આવે. ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે, તો એની ફિંગર પણ એક જ રાખવામાં આવે. બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે, બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે. એ દરેક માંગણીઓ સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે 1 નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં, એવી અમારી માંગો છે.
શું નામ આપનું?
રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ.